કલેક્ટરે શિક્ષકોનો લીધો છે ક્લાસ. તો તાપીમાં શિક્ષકોનો ક્લાસ લીધો. બુહારી ગામની શાળાના શિક્ષકોને કલેક્ટરે ઠપકો આપ્યો. ધોરણ આઠના છાત્રોને બાદબાકી પણ ન આવડતા શિક્ષકોને ખખડાવ્યા. જિલ્લા કલેક્ટર શાળા પ્રવેશોત્સવમાં પહોંચ્યા હતા, જ્યાં કન્યા કેળવણી કાર્યક્રમમાં પહોંચ્યા હતા ત્યારે આ ઘટના બની છે. જિલ્લા શિક્ષણ અધિકારી પણ ત્યાં પહોંચ્યા હતા. વાલોડમાં કલેક્ટરે શિક્ષકોનો ઉધડો લઈ નાખ્યો. બુહારી ગામની જે શાળા આવેલી છે, જ્યાં શિક્ષકોને કલેક્ટરે ઠપકો આપ્યો. કારણ એ હતું કે જ્યારે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનો કાર્યક્રમ હતો, કલેક્ટર ત્યાં પહોંચ્યા, વિદ્યાર્થીઓને પૂછ્યું ત્યારે વિદ્યાર્થીઓને આઠમા ધોરણના વિદ્યાર્થીઓને બાદબાકી પણ નહોતી આવડતી, જેના કારણે કલેક્ટરે શિક્ષકોને ઠપકો આપ્યો હતો.
શાળાના ગુણોત્સવના પરિણામ હું જોતા હતા અને બહુ સારી પરિસ્થિતિ શાળાની નથી. હા, બી ગ્રેડમાં શાળા આવે છે અને બી ગ્રેડમાં પણ જે અધ્યયન અને અધ્યાપન છે એમાં પણ એકમ કસોટી, સત્રાંશ કસોટી, એમાં જે શાળાનું પરિણામ છે બહુ નબળું છે. હમ તો એ શાળાના શિક્ષકોને પ્રયત્ન કરવું છે કે કઈ રીતે જે શાળાના વિદ્યાર્થીઓ ફક્ત ભણવા જ નહીં આવે, ભણીને કશું શીખે. હમ વાંચન, લેખન, ગણનમાં પણ નબળાઈ છે. હમ એકમ કસોટીઓના જે પરિણામ છે આવે છે કે ભાઈ જે વાલીઓ છે એને બતાવવામાં નથી આવતા. તો કઈ